નકલી હોસ્પિટલ, નકલી ઇન્કમ ટેક્સ ઓફિસર, નકલી ઈડી ઓફિસર બાદ હવે ગુજરાતમાં નકલી ડિગ્રીના મોટા રેકેટનો પર્દાફાશ, જેમાં સુરત પોલીસે બારસો જેટલા લોકોને નકલી ડિગ્રી આપીને ડોક્ટર બનવાનો મોટો રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે માસ્ટર માઇન્ડ સહિત તેર નકલી ડોક્ટરની ધરપકડ કરી. સુરતની પાંડેસરા પોલીસે તેમના વિસ્તારના બોગસ ડોક્ટરની ક્લિનિક પર મોટે પાયે કાર્યવાહી કરી છે. શ્રમિક વિસ્તારમાં ક્લિનિક શરૂ કરીને નિર્દોષ ગરીબ લોકોની સારવારના નામે ખોટા ઉપચાર કરીને તેમનો જીવ જોખમમાં મૂકનાર આ નકલી ડોક્ટરો સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. આ કેસમાં મુખ્ય આરોપી સહિત તેર નકલી ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતના બારસો લોકોને બોગસ ડોક્ટર બનાવનાર ડોક્ટર રસેશ ગુજરાતીના કૃત્ય વિશે જાણીને પોલીસ પણ ચોંકી ગઈ છે. આ શખ્સે બારસો લોકોને નકલી ડોક્ટર બનાવીને માત્ર ગુજરાતના લોકોના જીવ જ જોખમમાં નથી મૂકી દીધા, સાથે પોતે પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અત્યાર સુધીમાં ડોક્ટર રસેશ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના નોંધાયા છે, જેમાં સૌથી ગંભીર કેસ એક સગીરાના ગર્ભપાતનો છે. આ કેસમાં ડોક્ટર રસેશ જેલ પણ જઈ ચૂક્યા છે. Bureau report, A B forty eight News, Bardoli.